નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB 24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના એમજી રોડ સામે ઘડિયાળી પોળ ખાતે ચકાભાઈ જ્વેલર્સના રિનોવેટેડ નવા શોરૂમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શોરૂમના ઉદ્ઘાટન દરમિયાન ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. vadodara શહેરના એમજી રોડ ઘડિયાળી પોળની સામે ચકાભાઈ જ્વેલર્સ આવેલું છે, ત્યારે ગઈકાલે ચકાભાઈ જ્વેલર્સના રિનોવેશન કરાવેલ નવા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ચકાભાઈ જ્વેલર્સ દ્વારા ગ્રાન્ડ ઓપનિંગ રાખવામાં આવ્યું હતું, જેમાં 12 એપ્રિલ અને 13 એપ્રિલના રોજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જ ચકાભાઈ જ્વેલર્સ શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ શુભારંભ દરમિયાન ચકાભાઈ જ્વેલર્સના વર્ષો જૂના ગ્રાહકો તેમજ ખાસ મહેમાનો, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રી દ્વારા પણ નવા શોરૂમના શુભારંભની શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
જ્વેલર્સના નવનિર્મિત આ સુંદર શોરૂમના સમગ્ર આયોજનમાં જે રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે, જે રીતે એને રીડેવલપ કરવામાં આવ્યું છે, એ ખરેખર અભિનંદનીય છે. એક એક કોર્નરનો ઉપયોગ કરીને અને કેવી રીતે ગ્રાહકનો સંતોષ થાય અને સારામાં સારી વસ્તુ લોકો સુધી પહોંચે તે માટે જે બાબાભાઈ અને સમગ્ર ચકાભાઈના પરિવારે જે પ્રમાણે મહેનત કરી છે, તે માટે આ સમગ્ર પરિવાર માટે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે, મારા ખૂબ અભિનંદન છે.